હલો, હા બોલો.
હેલો.
હા બોલો.
કાલે હું આવી હતી ખરી.
હા.
પછી બધી મોગલમાં જવાની હતી કે નહીં, એટલે કે દર્શન કરતી આવો આપણે કે અત્યારે આઠમ હે ને કે નવરાત્રિની,
હવે હા હા.
એટલે ચેહરમાં ને શિવપુત્રમાં અહીંયા પટ્ટી ઓલો પડલી ભરવાની હતી.
હમ.
એટલે પછી કે આપણે કે આવીને પડલી પછી કે મોગલ માતે જાતી આવા.
હમ.
પછી મોગલ માતે ગયો હતો.
એવું હતું એમ ને?
હમ.
માના દર્શન કરી આવ્યા, સારું.
હમ, એટલે જ ને. હમ. એ કાલે ઘરે નતો એટલે નકર તો વળી કોત શું કામ એનું કોકના ભેગી જાય છે.
ખલચો જ હતો.
ઈ થરા જ તો કોક કોમ હશે એને.
એમ.
હમ.
ન આવે જેવું બધું કરે.
એટલે એમ કે અહીંયા ભેગી અહીંયા શું શું કોમ હોય છે રખડવાનું બીજું ઘણું અહીંયા ને.
હમ.
એટલે એમ કે રખડવાનું બીજું શું કામ રાખે.
ઓહો.
તાર ગોડાની બુદ્ધિ ના હોય થોડી.
હા, સાચી વાત.
ગોડું તો હમ ઘણું નખરાળું હોય.
ઓ, એ વાત રાઈટ.
હમ.
ઓનલાઈન ભલો જોવા નહીં કે ચાચાના ફોન આવે છે, આ ના.
હમ, ઈ ના જ હોય પણ.
તમારે ડિલીટ ડિલીટ મારવા.
હે? હે?
ડિલીટ મારવા આપણે વાત કરીને
બધી જ ચેટ ડિલીટ મારું પછી તરત જ અને નંબર ને બધું ડિલીટ મારીને ફોન ઓકે કરીને મેકું પાસે ભલે ખોળે મારે શું લે. ફોનને અડતું જ નથી તો હું ડિલીટ જ રાખું.
એનો બીજું કોણ હોય એના તો એમ કે.
કોઈ નહીં, કોઈ જોવા વાળું તો કોઈ છે જ નહીં મારા ફોન.
એમ તો.
હમ. હમ. શું કે એને ટચિંગ ફોન તો કઈ ફાવતો નથી, આવડતો નથી, કોણ જોવે.
હમ. એ વાત.
હમ.
નોકરી જવાનું શું કર્યું?
મેં પૂછ્યું તું.
હા.
મને કે મારે આવો ન કરવા નહીં કરવા, મારે તો કે તબેલામાં જાવું કરું કે.
હા.
તાર કે એમ તેમ કરીને ઘરથી કાઢવો છે, બીજું કે શું કરું.
હા.
મેં કીધું હું શું કહું કાઢું કે તમે થોડા ઘરે બેઠા બેઠા કાંઈ પૂરું પડવાનું છે, એરડા ઉપર તાચીને બેહો એટલે.
હા.
કે થોડા ઘણું તો એમ કે કમાવું જોઈએ ને અમે.
હમ.
કે તબેલામાં જાવું પણ મને કે તબેલામાં સારું મળે.
એ શું કીધું તું? એટલે કે એવા તેવા નોકરી કરે એમ કીધું હતું.
નોકરા કે શું કરવા તો કે આવો કે નાના નાના નોકરી કે કોઈ પૂરું ન પડે. મેં કીધું ઢુકડામાં ઢુકડું કીધું. જઈ આવો એકાદ કીધું ગમે તો.
હા.
કીધું મારી બેનપણીને ફોન કરું કીધું. મને કે ના.
હમ.
મને કે હું નહીં કે હું રહીશ પર તબેલામાં કે મને આવું નહીં ફાવતું કે.
હમ
તમારી ઈચ્છા બીજી શું, આપણે વધારે પડતું કહો નથી એને શક પડે મુગાન તો મારા પણ લેવા દેવા વગર.
વાત રાઈટ.
એટલે પછી તમે લોબા પોળી તણી જ નહીં આગળ.
હમ
હમ જમી લીધું?
ના, બાકી છે. એક પાર્ટી બેઠી રહી છે ને પછી હોજે પર.
હમ એટલે મેં તમે વિડીયો કોલ ચાલુ થાય ને કીધું હું શું તાકતા હતા, મારા સામું તાકતા હતા કે નહીં, એટલે મેં કીધું કોઈ મને દેખે હેરું છે એટલે હું કહેતી હતી.
ના ના, થોડુંક.
એટલે એમ કે ફોટો ને બીજો ને સાચી જ રાખજો, કોઈને બતાવશો મત હો કદી.
હમ તમારા પાસે કોણ છે બોડી કેમ?
પણ એમ કે કોઈ તમારા ઘરે બૈરા પાસે હોય, છોકરા જોડે હોય, કોઈના જોડે હોય.
તમારે ગેલેરી લોક કરે ખુલે.
એમ ને એમને આવડતું તો હશે ને ફોનમાં બધું?
હમ પાસવર્ડ આવડે બધું, પણ પાસવર્ડ મારેલો હોય ને ખુલે કોઈ નહીં.
ના, એ વાત સાચી. મને ટચિંગ ફોનમાં બધું ફાવે પણ મને ઇંગ્લિશ ભાષા ઓછી ફાવે.
હમ
હમ લખવું તો લખવું પણ વરે ખોટું પડે તો વરે એના કરતા એવું કરવું જ નહીં.
ફોટો કોઈ નહીં, પણ જણાવી ચલો મસ્ત લખ્યું.
સાચું હતું બધું કે મને ખાલી વખોણ કરો?
બધું બધું સાચું. તાર મને વ્યાયામ પડ્યો હતો, મેં મારો કોક નાટક કરે.
અરે હું તો શીખતી હતી. તમારો ચેટ આવે કે નહીં ઇંગ્લિશમાં?
હમ
એટલે જોઈ જોઈને શીખતી હતી. મેં કીધું આમ લખે ને આવી રીતે હું લખ્યા કરું એમ.
હમ
એટલે એવી રીતે શીખતી હતી હું. હમ
હમ નવ ભણેલ છે, બધું આવડવું જોઈએ ને ઇંગ્લિશ કેમ ના?
આવડે પણ ઓછું આવડે એમ. પૂરું ફર્સ્ટ ક્લાસ લખવું હોય ને તો એમ ના આવડે.
હમ
ના, આ તો આપણે એમ કે તો ગુજરાતી તો મને આવડે ફૂલ ગુજરાતી તો.
હમ
હિન્દી આવડે પણ ઇંગ્લિશ ઓછી.
તાર જેઠાણી ભેગું દાવા ના પડે એટલે બધી રખડવા વાળી એમ ને?
હા, એ રખડે ઘણી.
જલસા કરતી.
હમ
એ બધાને લવર હોય.
હોય તો ખરી જ ને, હવે એ આપણને થોડું કે.
ત્યાં નહીં, દરેકને હોય અત્યારે દુનિયામાં કોઈ શરીફમાં.
હમ એટલે ને. એટલે મને બધી કે મને એક અમારા જેઠાણી મને શું કે ખબર હે?
હમ
મને કે તમારે કે કે કોઈ હશે તો ખરી, મને કે મારા આવો ગોડા જેવો થોડો ગરીબ છે, થોડો ગોડા જેવો ના કે પણ ગરીબ કે એમ.
હમ
તો હશે તો ખરી. મેં કીધું મેં તો મારા છોકરાને સોગંદ ખાઈને કીધું, મેં કીધું હજી સુધી મેં એવું કોઈ દિવસ નહીં કર્યું કોઈ જોડે કીધું.
હમ
મેં કીધું હું એવું કરું જ નહીં કીધું, ગોડું હોય કે ડાયું હોય કીધું, પછી એવું કર્યાથી કીધું આપણે શું મળવાનું કંઈ કીધું.
હમ હમ
કીધું હું ના કરું. મને કે ઓ રાખવું તો જરૂરી જ છે, મને કહેતી હતી.
રાખવો જરૂર છે કોક.
હમ રાખવો જરૂરી છે, ચમ કે પતિ નામ તો કઈ ઠકાણું કે હોય નહીં તો આપણે કે હોય નહીં કે એને ઈ આપણે કે એ આશી પૂરી ના કરે એવું બધું કોઈ કહેતી હતી. મેં એની વાત મગજમાં નહીં લીધી હતી.
હમ
મેં કીધું આ તો હગા છોકરાની વહુ હોય તો આ તો એવી જ શીખમણ આલે ને.
એ
જેવું માણસ એવી શીખમણ હોય ઘરમાં, પછી એવા ધંધા થતા હોય અહીંયાના.
હમ બિચારા કરે સંતોષ ના થતો પોતાનાથી એટલે પછી શું કરે?
હમ એટલે કીધું હવે તો પછી ઈ
મજબૂરી મજબૂરી કરતી એમાં અમે શું પોતાને સંતોષ ના થયો, પતિ ના મળે એટલે મજબૂરી કરતા.
એટલે મેં કીધું આપણે એવું કર્યું નથી કીધું. હવે મને કે રાખવો જરૂરી વાત એમ કે હવે ઈ તો કે તને ખબર છે, મને કે કેવું છે કે હા ભાઈ હા ગોડા જેવું છે, તું કે રહી ના કે બીજી હોત તો રોતે નહીં. મેં કીધું એવું ના હોય કદી.
તારે હાટે છે ગોબે હાટે
બાટે રે.
તો જ અમે આમ ભરાઈ ગઈ.
મને એમ કે આપણા મા બાપને કોક કહી જાય કે આની છોડી પાછી આવી, આપણી આબરૂ ઓછી થાય મા બાપની, તો આપણે પાસે શું કરવાનું?
હા હા.
જેવું હોય હું બીજું શું, અહીંયા વરી હું સાચું બીજું
હે
એ અહીંયા વરી સાચું બીજું શું.
હા સાચી વાત.
હમ જીવાશે એટલા દાડા જીવશો ને નહીં રેવાય તો પછી ઉપર.
હા એવું ન વિચારવાનો, છોકરો હવે મોટો થઈ જાય પછી શું.
હમ છોકરા હારું તો હું ટકીને જ બેઠી, ના ખાવા ગોડમ તો હું થોડી જીવતી છું. પાછી તો ન જાઉં,
હમ હમ
પાછી તો ન જાઉં પણ જીવતી ના રહું.
હમ જેઠાણું કોને જોડે
હમ
એનું કોઈને ખબર ખરી તને કાને જોડે છે?
મને નથી ખબર કે ખબર હોત તો શું હતું, પણ મારી બેટી કે નહીં ને એવી તો
હમ પૂછવું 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 કે મારે કોક કરવું ક્યારે જોડે કરું છું એમ પૂછ, તમારે કઈ કોણ એમ વાત વાત પૂછી લે.
એવું થોડું મને કે. હું એમ પૂછું નહીં, તમે કહેતો હતા ને કોક હોવું આપણે જરૂરી છે, તમારે હશે ને કોક તો.
હમ હા કે કોણ છે એનો હોય કોઈ સારું હોય કે મારે કરવું એમ કેવા રહે એટલે કોક એનું જાણવા મળે.
હમ એ તો વાત સાચી.
બધું ગ્રુપ હોય તો એકબીજાને જાતા હોય તો એકબીજું હેલ્પ કરે, તકલીફ એ ઓછી પડે.
ના સાચી વાત હે.
એને ઘરવાળા જેવા માપે છે કે આના જોડે મળે છે.
ઠીક હે ઠીક, બધા આ રબારા એવા હોય કો શું કરું, અમુક સારા હોય ને અમુક જેવા હોય.
હમ
એમ તો મારી બીજી બધી સમાજ કમ્પ્લીટ હોય છે, આ સમાજની કેમ આવું હોય અમારી સમાજને?
ભગવાન જાણે હવે.
હમ
ના બધા એવા નથી, બધા ઘણા માણસો મારા ટચમાં બધા સારા છે, એક્ટિવ છે બધા.
હમ
આવા પોપટ લઈ રહી ગયા છે બકરા લારી.
હમ તો ચાલુ રાખો, હું સારી હું.
હા.
હો.
હેલો.
હમ.
મારે કીધું ઘરે કોઈ દરવાજો ખોલીને ઘરમાં આવે નસુબાન વાત કરતી એટલે મારે કે એના કરતા બહાર જઈને બેહું સારું.
હમ જાહેર બેન વાત કરે કેટલો છેટો થઈ ખબર પડે.
હે.
હા.
એટલે
હોય ના, મારે ટિફિન છે, ટિફિન છે મારે. હોય. હેલો.
હેલો.
હેલો. હા, એ તો બારે બે ખુલ્લા એટલે કોઈ આવતો દેખાય.
હમ બોલો.
બધા ઘર દોડે દોડે દૂર દૂર થી.
એ ના છે થોડો થોડો દૂર, પણ મતલબ એમ કે કારે આવીને ઊભી રહે, સુબાનો દરવાજો ખોલે પૂરો.
હમ. ના ના, એવું પેકમાં ના બે બારે બે એટલે કોઈ આવતો ખબર
એટલે હું કીધું ઘરથી બહાર આવીને સેટી થોડી બેઠી.
હમ અને બે એટલે ભાડે તમે
એટલે ખબર રહે ને આવતું હોય તો.
માન બાન જવા છે.
એ તો બધા કોને એમની ઘરે બેઠા હે લેબડે જાય.
એમ.
હમ.
Ready ready.
હમ.
અને રબારી ક્યાં ગયા તમારે?
શી ખર કૂતરા દગડતા હશે.
બસ.
તો પણ બીજું શું કરે?
અરે પંકજ.
હમ.
અરે પંકજ, એણે તો મારો નંબર ક્યાં લીધો છે? મેં એના મોબાઈલમાં એડ કર્યો હતું કે રીતે.
કઈ કરે એના ફોનમાં કોક હતો ટ્રેક્ટર વાળા સાહેબ લખેલો હતો.
હા.
હવે એના ફોનમાં તો મેં લીધું, એના ફોનમાં તો આખા દુનિયાના નંબર છે.
એમ.
તો
ક્યાંથી લાવે એટલે
હમ.
કોઈ એના પછી તારો નંબર તારો નંબર એ કોઈ ના લે કે ના લે?
હમ.
ના લે.
હાલ તો સહી.
એમ તો હવે એમ એ લોકો.
નંબર બંબર ના હાલે.
હા.
પણ એને મેં એના સામે એવું કદી કર્યું નથી ને એટલે એને વિશ્વાસ આવી ગયો છે.
હમ.
એટલે વિશ્વાસ મેં હાલ દીધો કે નહીં એના ઉપર, એને મારા ઉપરથી, એટલે કઈ દિવસે કઈ હક શક ના કરે મારા ઉપર એમ.
હોવે. હમ હમ હમ.
વિશ્વાસ એમ તો કોઈ વગર બે તો ઘરે હમું આવે ને બેઠું હોય ને કોઈ આવીને ઊભું હોય ને અને આપણે ઊભા હોય ની બાજુ તો કે અહીંયા શું ડોળા કરીને ઊભા છો.
હા. એમ.
તારા
તો તો વિચિત્ર ફેમિલી.
એટલે વિચાર એટલે ઓલું ગોડાના મગજમાં સડે ઈ કેવું કરે
હોવે.
એવું.
એને એમ કે ચોક રાશિ થોડી હું આપે એક દિવસ.
હમ હવે તું ગમે એમ રોકી આ તો કેમ રે તો આપથી રે ને હગા બાપથી એ ના રે.
અચ્છા.
ગમે એમ રોકે હાટે થોડું કે હવે ઈરા રોકે કોઈ રોકે આપડી રીતે રહેવું હોય તો રહો, કોઈ રીત કે આચું કોઈ રેતું નહીં.
હમ હમ વાત રાઈટ.
હમ
તમારે બારે હગાવાલામાં ગાડી જવાનું થાય કે નહીં?
હમ
બારે જગ્યા જવાનું થાય હગાવાલો તમારે કઈ બાજુ બધું?
બધું આ બાજુ.
તાર બેનપણી બધી જે ગમે.
હવે બેનપણીઓ આ બાજુની મારે કોઈ નથી. ઠેઠથી અમે ઓલી બાજુ એ બાજુ રહ્યા ને ગાંધીનગર, એટલે આ બાજુની કોઈ હવે ઓળખો નહીં ને એમ.
હમ હમ હમ
એટલે
એ બેનપણી પાસે ઘરે જાય કે નહીં જાય?
કોણ હું કદી ઘર બહાર ના કરતી એમની.
હા.
છો
તો પોદરા બોય પડ્યા ખબર.
હો ચોય જાતી નહીં. મારો ઘર મેલીને ચોય નહીં.
એવું
મારો એઠાણી બધી એમ થોડી એમ થોડી બધી રખડતી હોય. આપણે એના નામ ધ્યાન દેવાનું નહીં, જેમ કરે એમ કરે. આપણે શું એ એક
બજારે જલસા તો કરે જ ને.
રખડે પણ એમ કે એક થી હોય નહીં ચાલે, પણ હવે અઢાર અઢાર જણા નાયા હોય ચાલે એવી છે રડ બધી.
હમ કર રાખે
હમ
એ મળે બધા એમ ને.
હમ એટલે એવું તો ના કરાય થોડુંક તો.
એવું ના કરાય.
તો પછી થોડીક તો હાવ ઇજ્જત ના ખોરાય ઘરની. થોડા ઘણી હાચવે કોઈક ભલે એક થી હોય ને તો એનો કઈ વાંધો ના આવે કે હું મારા એક ને એક તો ગમે તેવી હોય છે.
હમ
આખી દુનિયામાં ચાલતું આવ્યું પણ હવે જે મળે એ મારું એવું કરીને બેસી ચા મેળ આવે.
હમ હમ
એટલે પછી આપણે એના હું ધ્યાન જ નહીં દે, ભલે ને રખડે. આપણે શું લે, આપણે ચાઈ ભેગું ફરવું.
હમ
કાલે હું માતા આવી બસ હું દર્શન કરીને રહ્યા કે મારે હું લાખણી, હું મારે ઘરે જતી રહી.
હમ
મારે કીધું નહીં આવું.
હમ
કોણ ન કહું એક તો તડકા હેરાન થાય, મને ચાય બિહારી જાય ચોય જાય, મારે એકલીને ચો બેહું અહીંયા.
સાચી વાત.
એટલે પછી કઈ
લાખ લાકડા કોકને મળવા જઈએ.
શિખર એમ જ હશે, મને એમ જ કહેતી હતી મારે કોમ હે કોમ હે, પણ કોમનું કઈ નામ નહીં આલ્યું મને હજી.
હમ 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 કેટલા જણી હતી?
એ ત્રણ જણી હતી.
હમ
જોઈ મેં કીધું જો તમે તાર.
હમ
હમ પછી એમાં ભેગું ઘણું રેવાય નહીં, હું તો કેવો ઘણો સંગીન થાય નહીં.
હમ
અમુક ઘરમાં ખોટું ઘર ખુલ્લું કરાવે એવું કરાવી દો.
હમ હમ
ઘણી વાર તેને ઘરે કેટલા આવતા હોય છે.
હમ
ઘણી વાર જોતી મને એમ કે મને કે છે ભેંસાના ગ્રાહક હતા, ઓલે ગાયના ગ્રાહક હતા, બકરાના હતા, ઓલું ને પેલું કરીને હશે કીધું, બીજું શું? આપણે શું કોઈની વાતો મોઢી ઉતરે જ નહીં.
એના મા બાપ કોઈ નથી કહેતા?
હવે માં કરતા હોય તો પછી દીકરી શું કામ ના કરે?
હા, એ વાત.
હમ દીકરી કેવા જાય માને કે માં તું ચમ કરે તો તું ચમ કરે કે છે, એ કહેવાય કે છે તું ચમ કરે, એટલે તું કહેવાનું છે અહીંયા આવે કોઈ.
હમ હમ એનો બાપ
એનો બાપ તો મેં તો કીધું ને આ કુળ જ એવું છે.
બધા મા પાસે
હમ
રેડી રેડી.
એટલે
બધા ધંધો કરે, બેસે ને લેવે તો કઈ.
ના ગાયા ના કરે તો કે તો કોઈ કાઢી હોય કરે દૂધ પીવા હાટુ. બકરા હોય પણ ભરાવાનું ને એવું કરે, દૂધ પીવે ને. હમ
બધું ઘરથી બહાર જવાનું બાબુ નહીં મળે એમ.
હમ મળે પણ એમ કે આપડે કોમ હોય ને, હવે મારે બે ત્રણ દાડા સુધી મૂકું કે મારે દાવું છે ઓલું પેલું પેલથી બે ત્રણ દી આજથી હું ચાલુ કરીશ ને કે મારે દાવાનું છે ઓલું પેલું લાવવાનું છે દાવાનું છે ઓલું પેલું લાવવાનું છે, એટલે એને મગજમાં ફિટ થઈ જાય કે ના ફિટ થઈ જાય?
હમ હમ
પછી દાવાના ટાઈમે ના કોઈ બોલે, ખબર પડી?
હમ
હમ એટલે અત્યારથી ફિટ કરાવવું પડે એને.
હમ હમ
એટલે પાછા કે
તો મા બાપ પાસે ક્યારે જવાનું નથી થતું?
હે
ત્યાં ક્યારે જવાનું નથી થતું મા બાપની ઘરે?
છે ને
તારે
મારે નહીં થતું જવાનું.
ખેતરમાં પડી જાય તો કેવું કરે માણસ, કરે રોજડું કરે?
ભોંદડાથી ભોંડું કોને
બેલેન્સ બીજું કોણ કરાવે મોબાઈલમાં?
એને હોય તો કરાવે, ના હોય તો કોઈ નહીં.
બસ
હમ
એમ નહીં
હમ હમ નકર કોઈ નહીં.
બહાર કોઈ નોકરી બોકરી કશું ન કરો તો આવક છે નહીં ઘરમાં ખાવા માટે, બીજે ત્રીજે આવક શું?
હમણાં તો કોણ પેલા તો હતું તબેલો, મને હવે એડા કર્યા છે તો એ ઉપર વાટ જોઈને બેઠો છે. હવે કીધું કઈ કરીને કાઢું એને. આવક તો શું હોય, એક ઉપર એના ઉપર થઈ કોઈ કઈ કરે એમ છે નહીં.
હમ હમ હમ.
અને મને તો કીધું કઈ થરાદમાં નોકરી બીજી હોય તો.
આવરે આવરે આવરે. સારું, ભલે પાછો ફોન કરો ભાઈ.
એ હારું એ હારું હારું.